જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા મજામાં ને? ચોટાણ વાગ્યા 10:30. વઠે તો નેવરી થઈને મોબાઈલ હાથમાં લીધો. અટાણ સુધી તો કંઈ નેવરી જ નથી થઈ. કામ જ એવું તો આજ કરે છે, લગભગ આજ નથી જ છે. પછી કાલથી તો પાછા મગ વાટવાનું ચાલુ કરવાનું છે. મેં જો કાલે બહુ પછી થોડુંક એવું કામ કર્યું બધું, તે આજ ફેરું થયું પાછું. જો ઓલા નારિયેલીમાંથી ખોખડા ખોલે ને તેને ભાંગીને ટોપરા કાઢ્યા હતા અને સોમાહા પહેલાં પીલવી નાખે છે, થોડુંક તેલ થઈ જાય. ઘરનું તેલ હોય ને તો વધારે સારું, બીજા તેલ કરતાં ઘરના ટોપરાનું તેલ. ભાંગી હતી ગોખલી, સાંજે ભાંગીને રાખી દીધી હતી. સાંજે બેઠા ને તે બેઠા બેઠા સાંજે મોરી લીધી. બાફવામાં થોડુંક કોયું થઈ ગયું ને તે ભૂકોઈ થઈ ગઈ પાછી. વરસાદ થાય ને પેલા એક વખત હુકવાઈ જાય ને તો પછી વાંધો ના આવે. શેકીએ તો ગમે તે હાલે. ચાલુ છે. હવે લગભગ તો ગયો ગયો, હુકાઈ જાય ને તો હુકાઈ, તો હેકવાને ગમે ત્યાં હાલે, આપણે હેકી હગીએ ગમે ત્યાં. હજી તો પાણી છે અહીંયા, પછી એમાં જાડું થાય ને તે નીકળી ના હગે નીચે. જો પોપિયા વાવવાનું કહેતા હતા ને, તો આ 4:30 રવાણી. રોપ લેવા જવાનો ન હોય ને એટલે એક ધારો મેળ ના આવે. લઈ આવીએ અને બીટીએ ને તો વાર લાગે. જા અહીંયા જો મામા, આ મામા કઈક કે મારા પપ્પા.
અને આ કૌશિકભાઈ પોપિયા વવરાવા આવ્યા.
સવારમાં વિચારતા હતા તો કે બે જણા સહી તો કેમ સોંપશે, પણ વાંધો ના આવ્યો છે. હજી એક ભાઈ તો વયા ગયા, પાડોશી આવ્યા હતા. ધોરીએ સહી લો, લગભગ તો આમાં ધોરીએ વાલવાનું નક્કી નથી, પાણી ફૂલ આવે ને. અહીંથી લગભગ રોપ અટાણે લઈ આવશું ને આજ પાછો, તો કાલ સોંપવાનો મેળ આવી જાય પાછો. તો હાંજે બીટી ત્યારે
આ બધા લાભ લે છે હો. આ મજા છે ને, હાસી મજા ઈ જ છે હો. આ જો આમાં મોહાર ગામમાં છે ને, એ જબરો ફાયદો છે.
હજી કાલ અટાણે રોપ લઈ આવો ને પછી પાછો સોંપી, ઓલો કટિંગ કરીને રાખતો એટલે સવારમાં પાછું સોંપવામાં તાણ ના પડે.
અને એટલો તો ભાણેજને લાભ દે ને મામા.
ઘણો દે કામામાં.
ભલે ને નકા ઓલા કેવા, હવે કઈ નથી કેવું, હાલો દેવા દ્યો ને.
ના ના, કહી દે ને, મારા મામા કહે હું તમને.
જો પોપિયાનું વાવેતર થઈ ગયું હે, હવે 4 કે 5 છા છે નહીં કૌશિકભાઈ? કેટલા બાકી છે? શિયારક. કૌશિકભાઈ, આ મુરજીભાઈ, આ ભીમભાઈ, આમાં બધાય દાયરો આમાં પાડો, આમાં કઈ ભેગું નથી થાય એમ કોઈનું. કવિનભાઈ, હા, કોઈને મદદ કરવી હોય તો લાભ લેજો.
હા, અમારે આ ઓલા માણા કે ને કે મામાની દયા, એમ આ મામાની દયા થઈ. જો આ બે મામા જ છે એના. હા. આ જઈ અને એ ફાક્યું પણ સવારથી અટાણ લગી લગભગ નહીં ખાધી હોય ને તો દહક ફાક્યું ખવડાવી, બરાબર.
ટાણો હાઈસો ને કામામાં ખરે શું નવાઈ કરી.
ભાઈ ફોન કરો. પાણી વાં લગું ચાલુ હો. બે બે સાહમાં પાણી જવા દેવું પડે, એકમાં ના હાલે. જ્યાં પાંચ સાહ સોપાઈ ગયા છે તો એ પાઈ દે છે, વરી પાછા સોપાઈ જાય એટલે વરી પાછા પાઈ દેવાનું. ચાલુ બંધ ચાલુ બંધ રાખવું. જો મગ વાટવાનું કામ ચાલુ થઈ ગયું હે. મહેમાન બધા મંડાઈ ગયા. એ મહેમાન, એ મહેમાન, મજા આવે મગ વાટવાની?
આમ જાવ એ કલાન પૂરી કરી નાખી.
વાહ, જા જીતભાઈ ને બધાને હરખ થાય હો વાઢવાનો. અને મજૂર છે એ હા નથી પાડતા કોઈ.
એનો તું કેટલી વાર કેટલી લીટી લેતો હોય? શું કરે તું, આવડે કે નહીં?
જા જેનું ભાઈ બે જોતા જોતા એના દાંતેડું નથી હાલતું ને તોય બે લીટી લેતો આવે ઈ.
બે લીટી. હા, બે લીટી લેતો આવે. નહીં.
કેટલી લીટી લીધી તે? હે,
બે લીટી લેતો આવે.
મગ વાટવાના જાજે બધા છે, પણ હવે મજૂરનો ક્યાંય મેળ આવતો નથી. એક ભાઈને આગળ ફોન કર્યો હતો ને તો કે 700 રૂપિયા કે મજૂરી થાય કે. હવે 700 તો 700 દેવા પડે, એમાં તો ના હાલે. સવારે આવો, મેં કીધું બીજે હું. હજી એટલા વાટવાના છે. આ છે ખેતર, ઓલા ખેતરમાં છે, આમનું જાજા બધા છે હજી તો વાટવાના. હજી તો આજ ચાલુ કર્યું સવારનું. 1, 2, 3, 4, 5 ને 6 ક્યારા વાટ્યા.
તમે કેટલા વાગ્યા?
એક ક્યારો મેં વાટ્યો કાજે નો, એક ક્યારો મેં વાઢ્યો ને તો એક ક્યારો તું વાઢી લે, નહીં વાઢી લે. આપણે કેટલા જણા છે? 2, 4, 6 ને 7 જણા છે. હાંજ લગી એક એક ક્યારો વાઢીએ તો 7 ક્યારા વઢાય. હે જેનો
તીડિયું ટાયર તીડિયું.
ઈ નથી કરવું તો આપણે વાટ. જય શ્રી કૃષ્ણ. આજ છે ને બપોર પછી ઠેઠ લગભગ 6 વાગવા આવ્યા છે, તો હવે જય શ્રી કૃષ્ણ થાય. મૂલી હતા, મગ વાટતા હતા, તે મોબાઈલ કઈ લેવાનો ટાઈમ નથી મળ્યો. એ વયા ગયા ને પછી ચાલુ કર્યું તો મૂલી વયા ગયા. પછી જો અમે આ પોપિયામાં ખાડા કરવાનું ચાલુ કર્યું. પોપિયામાં એમ તો ખાલા ઠાવકા છે. આ બપોરે એ ટાણે સોપાણા ને એમાં ખાલા પડ્યા વધારે. બપોર પછી સોપાણા એમાં સારું છે ને આમે જે લાગી ગયો એ છોડવો કમ્પ્લીટ થઈ ગયો અસલ. જો આ એરમાં તો હપાવ ખાડા કરવા પડ્યા જો તો. બાકી જે રીતના બધે કમરાઈ કાઢી ગયો છે. હજી આ એટલા ખાડા કરી લઈને તો પાછો કાલ પાછા એ માણસો વયા જાય ને, જે કમ્પ્લીટ કરાઈ ગયા મસ્તીના. કાલ પાછા મજૂર વયા જાય ને તે પાણી કાઢી જાય ખાલા.
આપણે કઈ જવાબ નહીં દે હો. આ જો અમારા આયુષીબેન ધોઈડાવે છે. આમથી ઘણા બધા આવે છે. આ બધા રમે છે. અહીંયા પોપિયાના ખાલા બુરે છે.
અહીંયા પોપિયા રોપણ થાય છે. હા, હમણાં પાછું ભણવા જવાનું.
મિત્રો, અમે પોપિયાના ખેતરમાં આવી ગયા.
હમણાં મારે પાછું ભાણવડ જવાનું છે.
હા, ઈ બગીચામાં.
જો આ મસ્તીનો બગીચો છે અમારો. Hi guys.
આ બપોર મોરના ઓલા છે ને એટલા ટાઢે પોરે એટલામાં ખાલા નથી, આ ત્રણ ખાલા છે એમાં ખાલા વધારે.
હા, વાહ જીતુ.
તડકાના હે ને એમાં ખાડા હે. તો પેલા સોપે તો વાંધો નથી.
હા.
સોપેલા છે ને ઈ હારું હો.
હા.
ખાડા કરીએ જો.
મજામાં ને સંજય કાકા?
હા, ખાડા કરીએ. તારી ડોહી કેટલી છે ને સમજી ગઈ.
એ તમે ના પાડે નકર તો આવત. એ દાદા નહીં આવે હજી.
મજૂર ના આવ્યા ને ડોહી નીકળાવી ગઈ, બાકી નકર તારી ડોહી ને કંદોળાઈ ગયા.
તમારી ડોહી તો પદડાવાની જ હતી. પાડી એટલે ઈ ના આવ્યું.
મજૂર નહોતા આવ્યા એટલે પછી કીધું ના આવે, બાકી નકર
એટલે આમ સી હા, મારી ડોહી આવવાની જ હતી નકર. પછી તમે ના પાડી ને એટલે ઈ નો આવ્યું.
જો આ હાથ ને પગ ભાંગી ગયા.
હા, દાદાને પાછા આજે આમ.
નાના બાપુનો હાથ પગ ભાંગી ગયો તોય લઈ આવે છોકરા. જો, એક હાથ તો ભાંગી ગયો હે.
હેકડા બે તમારા જટિયા હરખા.
પોપિયામાં છે ને વાતાવરણ હમણાં 3-4 દી થયા ઠંડુ છે ને, વાદળા ને સાયો થયા રાખે છે ને, એટલે બહુ વાંધો નથી. નકર તો લગભગ અડધા પાસા સોંપવા પડે. જો ઓલી ઝાર પડતી હતી, મેલી ઝાર પડતી હોત ને તો અડધા પાસા સોંપવા પડત. પણ હમણાં વાતાવરણ સારું છે, વાંધો નથી ને. હજી લગભગ વરસાદ મોડે રોગ થાય ને તો વાંધો નથી. થાકોડો લાગ્યો છે ને હજી.
My aunty.
છોકરા હે ને નાના બાપુને ખેતરમાં પુગાડી ગયા. નાના બાપુ કહે કે મારે નથી જવું, તોય છોકરા ધરારથી ઓલી હાંકવાનું હોય ને સાયકલ, એટલે ધરારથી લઈ આવ્યા.
આ બધે ખાડા પડાઈ ગયા અને પોપિયાન રોપ વવાઈ ગયા.
ક્યાંય રોપ નતો, રોપ લેવા જાઓ બાકી, પીટવો બાકી.
એવું છે? ઓય, મને ખબર નથી.
વિડીયો
આમ જો, આ કેવડા મોટા મોટા પોપિયાના ઝાડ છે.
ઈમ ના હોય. હું તો તને શીખવાડું.
જો સામે અમારો બૈડો ડુંગર દેખાય, આમ વાદળા દેખાય.
લે આ કે ભારી કરે તો હબ હબ થાય જાવ કર. હાલો મિત્રો, જો નાસ્તો કરવા મગ વાટીએ ને આવીએ, નાસ્તો બનાવ્યો ને અટાણા વાગે કેટલા ગયા? હાથમાં 5 મિનિટની વાર છે. ચણાની ભૂખરી, બટેટાની વેફર ને ભૂંગરા. જેનું ને તો થઈ ગયું ચાલુ. કા જેનું કેમ એમ કરે?
ક્યાં? કાંઈ નથી.
આ ચાલુ થઈ ગયું, હાથમાં ભૂંગળું છે એ દેખાય જ. તો સોહમભાઈ નાસ્તો કરે. ખેતરમાં થાવીને એકવાર નાસ્તો કરી લઈને પછી કંઈક બીજું કામ ઉકલે. કા સોહમભાઈ? હાલો, કોઈ નાસ્તો કરવો હોય તો જો.